અંકલેશ્વર રેલવે સ્ટેશનના રેલવે યાર્ડમાં દુર્ઘટના સમયે સમયસર અને અસરકારક રીતે કામગીરી કેવી રીતે કરવામાં આવે તે અંગે મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં રેલવેના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. અંકલેશ્વર રેલવે યાર્ડમાં ગુડ્સ ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી પડ્યાની ઘટના સર્જાઈ હોવાનું દ્રશ્ય સર્જાતા થોડીવાર માટે દોડધામ મચી ગઈ હતી. જોકે બાદમાં જાણવા મળ્યું કે આ ઘટના વાસ્તવિક નહીં, પરંતુ ડીરેલમેન્ટ દરમિયાન કરવામાં આવતી કામગીરીની મોકડ્રીલનો ભાગ હતો. મોકડ્રીલ દરમિયાન રેલવેના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રાહત તથા બચાવ કામગીરી કેવી રીતે કરવામાં આવે તે અંગે પ્રાયોગિક તાલીમ આપવામાં આવી હતી. અકસ્માતની પરિસ્થિતિમાં રેલવે વિભાગ, ફાયર બ્રિગેડ અને અન્ય તંત્રો વચ્ચે સંકલન કેવી રીતે સાધવું તે બાબત પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં ફાયર ફાઇટરો પણ હાજર રહ્યા હતા અને આગ બુઝાવવાની તથા બચાવ કામગીરીની કામગીરી કરી હતી. તેમજ અજાગ્રસ્તોને સ્થળ પર પ્રાથમિક સારવાર બાદ હોસ્પિટલ ખસેડવા બાબતની પ્રાયોગિક તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા દરમિયાન સુરક્ષા નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું. રેલવે વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવી મોકડ્રીલનો હેતુ વાસ્તવિક અકસ્માત સમયે સમયસર અને અસરકારક રીતે કામગીરી કરી શકાય તે માટે તૈયારી મજબૂત કરવાનો છે. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.